ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ભાગળ વિસ્તારમાં પહોંચ્યા હતા. ગણેશ વિસર્જનને લઈ ભાગળ વિસ્તારની મુલાકાત લીધી હતી. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાના નાદમાં સુરથી સુર પુરાવ્યો હતો. આજે અનંત ચતુર્દશી છે. વહેલી સવારથી જ સુરત શહેરમાં બપ્પાની પ્રતિમાઓનું વિસર્જન શરૂ થઈ ગયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પૂર્ણ થાય તે હેતુથી સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ દ્વારા આગોતરી તૈયારીના ભાગરૂપે તમામ જગ્યાઓ પર પૂરતો બંદોબસ્ત અને તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે સુરતના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviએ સુરતના હાર્દ સમા ગણાતા ભાગળ ચાર રસ્તા પર મુલાકાત લીધી હતી. મોટી તમામ મૂર્તિઓ આ જ રસ્તા પરથી પસાર થાય છે, જેથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ ભાગળ વિસ્તારની મુલાકાત લીધી હતી અને ગણપતિ બપ્પા મોર્યાના નાદમાં સુરથી સુર પુરાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviની સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ધારાસભ્ય અરવિંદ રાણા અને મેયર દક્ષેશ મેવાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે ગૃહમંત્રી Harsh Sanghviએ જણાવ્યું હતું કે સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા થઈ રહી છે. મોટી માત્રામાં મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને હજુ પણ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય છે. સુરતીઓએ કોમી એકતાનું વાતાવરણ પૂરું પાડ્યું છે.
આજે સુરત શહેરમાં સુરત શહેરના યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકો બધા સાથે મળીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી સુરત શહેરના ખૂણે ખૂણે મનાવવામાં આવી રહી છે. હાલ સુધી 36,000થી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે. સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે, નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે.
Harsh Sanghviને મીડિયા દ્વારા જ્યારે પૂછવામાં આવ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિદેશના પ્રવાસે જઈ રહ્યા છે અને તમારું નામ ચર્ચામાં આવી રહ્યું છે કે તમે હવે મુખ્યમંત્રીના પદ પર બિરાજમાન થશો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી કોઈ પણ વિદેશ પ્રવાસ પર જવાના નથી. આ માત્ર એક અપવાદ છે જેને ફેલાવવામાં આવી છે. જેણે આ અફવા ફેલાવી છે તેમને નોટિસ મોકલવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ સીધો આક્ષેપ વિપક્ષ પર કર્યો હતો અને કહ્યું હતું કે આવી અફવાઓ ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ વિપક્ષ જ કરી શકે છે. આ મામલે ગંભીરતાપૂર્વક પગલાં લેવામાં આવશે. બેજવાબદારી પૂર્વક અફવા ફેલાવનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.